સુરતના રેલવે સ્ટેશન પર એક કરુણાંતિકા સર્જાતા રહી ગઈ હતી, જેમાં ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે પડી ગયેલી રાજસ્થાનની મહિલાને તાત્કાલિક ચેઇન પુલિંગ કરાતા બચાવી લેવામાં આવી છે. જો કે મહિલાની બેદરકારી સામે આવી છે.
સુરત રેલવે સ્ટેશન પરના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં સુરત રેલવે સ્ટેશન પર બુધવારના રોજ બાંદ્રા હિસાર ટ્રેનમાં રાજસ્થાની મહિલા બાળકો સાથે પસાર થઈ રહી હતી, ત્યારે મહિલા બાળકો માટે સુરત રેલવે સ્ટેશન પર નાસ્તાના હાલ પડીકા લેવા માટે ઉતરી હતી અને ટ્રેન શરૂ થતાં ચાલુ ટ્રેનમાં ચઢવા ગઈ હતી, જે સમયે તેનું પગ લપસી જતા તે પ્લેટફોર્મ અને ટ્રેન વચ્ચે ફસાઈ જવા પામી હતી. સદભાગ્યે યાત્રાળુએ ચાલુ ટ્રેનને થોભાવતા બુમરાણ કરી મૂકી હતી અને ચારેક ડબ્બા પસાર થયા પછી ટ્રેન અટકી હતી. સ્ટેશન પરના કુલીઓએ તાત્કાલિક પાટા પાસે નીચે ઉતરી મહિલાને બહાર કાઢી હતી, જેમાં મહિલાને માથામાં સામાન્ય ઈજા પહોંચવા પામી હતી. જોકે મહિલાને વધારે ઈજા પહોંચી ન હોય અને અનહોની ટળી ગઈ છે. મહિલાને પ્રાથમિક સારવાર માટે સ્મીમેરમાં ખસેડાઈ હતી, જ્યાં મહિલા રાજસ્થાની હોવાનું, તેમનું નામ પૂજા અગ્રવાલ હોવાનું જાણવા મળ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.